નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો રાપર ત્રણ હજાર નવસો બે થી ત્રણ હજાર નવસો બે, માંડલ ત્રણ હજાર પાંચસો એક થી ચાર હજાર બસો એક્યાસી, રાજકોટ ત્રણ હજાર પાંચસો સાહીઠ થી ચાર હજાર સો, ભેસાણા ત્રણ હજાર એક થી ત્રણ હજાર નવસો એક, જેતપુર ત્રણ હજાર બસો એકસઠ થી ત્રણ હજાર નવસો એકાવન, જામજોધપુર ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર એકસો ચાલીસ, ઢીમા ત્રણ હજાર સો થી ચાર હજાર એકસો અગિયાર, સમી ત્રણ હજાર આઠસો થી ચાર હજાર પંચોતેર, વિસાવદર ત્રણ હજાર ત્રણસો પંચોતેર થી ત્રણ હજાર સાતસો એક, ધાંગધ્રા ત્રણ હજાર સાતસો પિસ્તાલીસ થી ચાર હજાર આડત્રીસ, ધાનેરા ત્રણ હજાર છસો ચાલીસ થી ચાર હજાર બસો એક, અમરેલી ત્રણ હજાર ત્રણસો નેવું થી ત્રણ હજાર નવસો પચીસ, વાંકાનેર ત્રણ હજાર ચારસો થી ચાર હજાર એકસો ત્રીસ, સાવરકુંડલા ત્રણ હજાર આઠસો એકસઠ થી ત્રણ હજાર આઠસો એકસઠ, વારાહી ત્રણ હજાર ચારસો થી ચાર હજાર છ, મોરબી ત્રણ હજાર ત્રણસો થી ચાર હજાર પચાસ, પીલુડા ત્રણ હજાર ચારસો થી ચાર હજાર પંચ્યાસી, ગોંડલ ત્રણ હજાર થી ચાર હજાર બસો એકવીસ, જામનગર ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર એકસો પંચ્યાસી, હળવદ ત્રણ હજાર છસો થી ચાર હજાર એકસો ત્રણ, દિયોદર ત્રણ હજાર છસો એકસઠ થી ત્રણ હજાર નવસો એક્યાસી, અંજાર ચાર હજાર સિત્તેર થી ચાર હજાર એકસો નેવું, બાબરા ત્રણ હજાર પંચ્યાસી થી ચાર હજાર પચીસ, સિદ્ધપુર ત્રણ હજાર આઠસો એસી થી ત્રણ હજાર આઠસો એસી, હિંમતનગર બે હજાર થી ત્રણ હજાર, હારીજ ત્રણ હજાર પાંચસો એકાણું થી ચાર હજાર એકસો એકાવન, થરાદ ત્રણ હજાર એકસઠ થી ચાર હજાર એકસો સત્યાવીસ, જુનાગઢ ત્રણ હજાર થી ચાર હજાર નેવું, ભચાઉ ત્રણ હજાર નવસો થી ત્રણ હજાર નવસો પંચાવન, નેનાવા ત્રણ હજાર ત્રણસો થી ચાર હજાર બસો, થરા ત્રણ હજાર એકસો વીસ થી ચાર હજાર બે, જામખંભાળિયા ત્રણ હજાર સાતસો થી ચાર હજાર બસો પચીસ, પાટણ ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર એકસો વીસ, રાધનપુર ત્રણ હજાર ત્રણસો ત્રીસ થી ચાર હજાર એકસો પંચોતેર, વાવ ત્રણ હજાર બસો થી ચાર હજાર સો, જસદણ ત્રણ હજાર થી ચાર હજાર સો, બોટાદ બે હજાર બસો થી ચાર હજાર એકસો ત્રીસ. તો મિત્રો, આ હતા આજના જીરુના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.